ચૈત્ર મહિનામાં લીમડાનું સેવન કરવું એ કોઈ અંધશ્રદ્ધા છે, કોઈ ધાર્મિક પરંપરા છે કે એની પાછળનું કોઈ વૈજ્ઞાનિક કારણ હોય? તો આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે લીમડાના મેડિકલ સાયન્સની દ્રષ્ટિએ કેવા ગુણધર્મ હોય તથા આયુર્વેદિક વિજ્ઞાનની દ્રષ્ટિએ લીમડામાં કેવા ગુણ રહેલા હોય. તો લીમડાની અંદર રહેલો સૌથી પહેલો ગુણધર્મ છે ઇમ્યુનોબુસ્ટર. લીમડાની અંદર નિમ્બિન, નિમ્બોલિડ તથા નિમ્બિડિન નામનું તત્વ આવેલું હોય, જે એક પ્રકારનું નેચરલ એન્ટીબેક્ટેરિયલ, એન્ટીવાયરલ તથા એન્ટીફંગલ તરીકે કામ કરતું હોય. ચૈત્ર મહિનો એટલે ઉનાળાની શરૂઆત, જેમાં આપણે સ્પ્રિંગમાંથી સમરમાં શિફ્ટ થતું હોય, એટલે કે વસંત ઋતુમાંથી ગ્રીષ્મ ઋતુમાં ઋતુ બદલાવ થતો હોય. આ સમયે સામાન્ય રીતે શરદી, ઉધરસ, સિઝનલ એલર્જી થવી, આ ઉપરાંત ફ્લૂ થવો, તાવ આવવો, બીજા વાયરલ ઇન્ફેક્શન થવા, આ પ્રકારના રોગો છે પ્રમાણમાં વધુ થતા હોય. અને જો આ સમયે લીમડાનું સેવન કરવામાં આવે તો આપણે આ પ્રકારના રોગોથી બચી શકતા હોય. લીમડાનો બીજો ગુણધર્મ છે ડિટોક્સિફિકેશન એન્ડ બ્લડ પ્યુરિફાયર.